Surat માં બદલીનો ઓર્ડર આવતા શિક્ષિકાએ બબાલ કરી છે. જી હા, બદલીનો ઓર્ડર આવ્યો, શિક્ષિકાએ બબાલ કરી છે. વાત Surat ની છે. ભેસ્તાન વિસ્તારમાં આવેલી એક સ્કૂલનો વીડિયો વાયરલ થયો છે. Surat કોર્પોરેશન સંચાલિત સ્કૂલની શિક્ષિકાનો વીડિયો વાયરલ થયો છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર બે પાંચ બે એક પાંચ બસો પંદર નંબરની આ શાળા છે, જેનો વીડિયો છે. દિપાલીબેન વાનખેડેનું ગેરવર્તન કેમેરામાં કેદ થયું. શિક્ષકોને શાળાના મુખ્ય શિક્ષકને અપશબ્દો બોલ્યા છે. સત્યાવીસમી જાન્યુઆરીનો વીડિયો હોવાનું અનુમાન છે. શિક્ષિકાએ સ્કૂલમાં પોલીસ પણ બોલાવી હતી. શિક્ષક અને મુખ્ય શિક્ષક સાથે આ ગેરવર્તનનો આ વીડિયો.
એ ત્યાં પોલીસ સમિતિમાંથી આવ્યો, ઓનલાઈન આવ્યો છે સમિતિમાંથી.
ચલો, એને પણ ઉચકો સાહેબ, ઉચકો એને.
ઉચકો કા એ તમારું માને, તમારું થોડું માને સાહેબ, ઉચકો કહે તો
ઉચકો એને, ઉચકો. હા, હું ક્યાં પડે? હું કે ડરવાની છું કે તારાથી? હા, તને શું લાગે છે, હું ડરવાની છું તારાથી?
ભાઈ મેં જો બેન બેન
બંને ઉચકો લાગે તો કષ્ટ આપને ઉચકો.
સાહેબ, જો
અરે, એમને કઈ પડેલી છે બાળકોને? ચાલ ના, અત્યારે તો બહુ દાનત હતી ને.
હવે તમે શાળા સમ જો તમે છે ને શાળા સમયમાં શાળા સમય સમય ગેટમાંથી તો બહાર નીકળીને પોલીસને બોલાવો છો.
પોલીસ સ્ટેશન બી ચાલો. હા, શું છે? તમે તમે હા હા ભાઈ, ઓર્ડર કેવી રીતે લાવ્યો?
સાહેબ, આ યોગ્ય જો જો અરે
ઓર્ડર કેવી રીતે લાવ્યો? કોઈ નથી સાહેબ ત્યાં, કોઈ
જો
જો હવે હવે એમનું તો તમે બરાબર જો ઓર્ડર ઓર્ડર ફાડી નાખેલી છે.
નથી, જૂઠા છે. અરે ચાલ, ઓર્ડર નથી. ચાલો સાહેબ, સમિતિમાં ચાલો મારી જોડે.
શાસનાધિકારીનો ઓર્ડર ઓર્ડર ફાડી નાખેલી છે.
તારા મોઢા ઉપર મારું નથી જ ના.
જો જો બહેનો બહેનો તમે ઉભા રહો, જલ્દી આવો તો આ બાજુ.
હવે ઓપરેટર આપે છે કાગળ સાહેબ. નહીં,
સામે
ચલો જઈએ.
ચપ્પલ માગી લે, ચપ્પલ માગી લે, પકડી ગયા તમે.
ના ના, તમે લોકો પકડો ને, પકડીને લઈ આવો, બહાર ખેંચી લઈ આવો.
ના, એમને મારી પત્રે બહુ નફરત. મેં આપણે કઈ નહીં.
તમે ને તમે.
કપડા ફાડી નાખશે મારે.
અરે.